બોલો બેન.
પારુલબેન. પારુલબેન.
પારુલબેન.
રાજેન્દ્રભાઈ સોલંકી.
ક્યાંથી આવો છો માં?
અમદાવાદ.
અમદાવાદથી. કેટલા વર્ષે તમારા ઘરે દીકરાનો જન્મ થયો છે મા મોગલની કૃપાથી?
15 વર્ષ.
15 વર્ષે. વાહ વાહ.
બે દીકરી માટે 15 વર્ષે દીકરાનો જન્મ દીધો. વાહ, આ નામ માધવ. માધવ બેટા.
બોલ મોગલ માતની જય.
બેટા, નામેથી દુઃખનો નાશ થાય છે. શરીરના નામ નો રાખશો ને ઘર આખું બાજ બાજ કરશે. હો? માધવ નામ લેવાથી સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. નામમાં એટલી તાકાત છે. કારણ કે એક જણાને કીધું કે તમને નરક મળશે, તો ઈ ગયો, મરી ગયો માણસ, એક રૂપક છે. પછી સ્વર્ગના દરવાજા ખુલાવતા કે કેમ? કે એના દીકરાનું નામ નારાયણ હતું, નારાયણ નારાયણ કરતો એટલે કે આ સ્વર્ગના દરવાજા સર ખુલી ગયા. એમ નામની આટલી તાકાત છે. દીકરા દીકરીનું નામ હારા ભાતીદાર રાખો. આ સિરિયલના નો રાખો, ઉધળી ગયેલા નામ છે. માધવ, માનવ, દીકરી નામ મીરા રાખો, રાધા, આવા નામ રાખો. નામ લેવાથી દુઃખનો નાશ થાય છે. આ સિરિયલમાં જોઈ જોઈને પડદાના નામ રાખે, પછી મોટા થઈને ઉઠિયાણ થાય છે. એમ નામથી દુઃખનો નાશ થાય છે. નામ એવા રાખો, નામ લેવાથી તમારા ઘરની માલિકો દુઃખ દર્દ થાય છે. જય મોગલ.